વાગ્યા વાગ્યા રે ઢોલ, વાગ્યા વાગ્યા રે ઢોલ, વાત વાયરે ચડી, વાત વાયરે ચડી, વાગ્યા વાગ્યા રે ઢોલ, વાગ્યા વાગ્યા રે ઢોલ. મારો કેવો ઉગ્યો દાડો.
વાહ ભાઈ વાહ.
ભીમશંકર, આનો ગુરુ ખાડે પડ્યો છે, એને આપણે ખેંચીને બહાર કાઢવો પડશે.
જી ગુરુજી, તો હવે શું કરશું? અવશ્ય.
અરે આ ડાળિયા કોણ મારે છે? અને આ ખમણ ઢોકળા કોણ મારે છે? અને આ મોઠિયા
મેં માર્યા ખાવા માટે. હું રોજ આનો જ નાસ્તો કરું છું અને કરાવું છું, તમે ખાઓ.
તમે કોણ?
હું લાલો, લાલશંકર, બાલ બ્રહ્મચારી.
અરે તમે શું કામ આવ્યા છો ભાઈ?
હા, તમારી પવિત્ર કૂતરીનું, નહીં નહીં, પુત્રીનું માગું કરવા.
હે કૂતરી? તમારી જન્મ કુંડલી ક્યાં છે?
ભાઈ, જન્મની તો ખબર નથી કે ક્યારે થયો, પણ કુંડળી ક્યાંકથી કાઢી આવ્યો છું. લ્યો ખેંચો કુંડળી.
ખેંચો કુંડલી, ખેંચો ભાઈ ભીમશંકર.
જી ગુરુજી.
ખેંચો.
હાટીકડા ભાઈ, તમારું કામ નથી, બહુ ભારે છે, તમે ખેંચો.
એમ લાવો
લ્યો દાળિયા ખાઓ.
ડાળિયા.
હા, મુઠિયાનું તમારું કામ નહીં, તમે તમારે બગાસા ખાઓ.
મોટિયા હોય તો આપો ને.
ભાઈ ભીમશંકર, મુરતિયા માટે બાજોટ લઈ આવો.
જી ગુરુજી.
અરે એ હાટીકડા ભાઈને હું કામ દુખી કરો છો? લ્યો ને, હું જ લઈ આવું.
તો બીજા બ્રહ્મચારી, માલિપા કુંવારી કન્યા એકલી છે, માટે પાછો આવ, પાછો આવ, આવો આવો.
પણ હું તો બહાર આવી શકું ને? લ્યો, બેસો.
તે તમે બેસો ને, આપણે સાથે જ બેસીને તમારા બાપના ડાકેથી, નહીં નહીં તમારા પિતાશ્રીના મુખેથી આપણો ફળાદેશ સાંભળીએ.
ન બને, કદી ન બને. આ યુતિને તો અલગ પાડવી જ પડશે. અરે આ કુંડલીમાં તો વિચિત્ર યોગ જણાય છે.
શું જણાય છે બાપુજી?
મારું મોત. ઊભી થા, ઊભી થા.
બાપુ, પણ બાપુ
અંદર જા, અંદર જા. તું ક્યાં જાય છે? અહીં બેસી રે, બેસ.
અરે પણ લાલ શંકર તો મારું નામ છે, તમે કા લાલ પીડા થઈ ગયા?
અરે લાલ શંકર, આ તારો ગુરુ પછી તે બેસીને પૂંછડું પછાડે.
પછી તે
હા, અને રાહુ મોભારે બેસીને માખીઓ મારે.
માખીઓ મારે,
હા, અને મંગળ ખાડે પડ્યો છે.
ખાડે પડ્યો,
હા, અને કેતુ કમરે કાંટા ભોંકે છે.
કાંટા ભોકે છે.
હા, કાંટા.
અરે ઈ કેતુ ને તો આમ કમરેથી પકડી અને આમ કરીને આમ મોભોરે ચડાવી દે, સમજ્યા ને? અને રાહુને કઈ કે તમારી ભાંડમાં રામલીલા રમે.
રામલીલા?
હા લ્યો, ખાવ દાળિયા.
એ ડાળિયા વાળી ના રેવા દે તારું ડીંડવાણું. અરે આ તારી કુંડલી જોતા તો જણાય છે તારા બાપનું અકાળે મોત.
શું જણાય છે બાપુજી? લ્યો પાણી પી લ્યો.
લાવ પી લઉં, પછી મરી જાય તો હુતક ન લાગે.
લાલી, આ લોટો લઈને અંદર જા કહું છું.
પણ બાપુજી મારી વાત.
તને કીધું ને વચમાં ઘડીએ ઘડીએ ડફાકા મારમાં.
દાદા.
લાલી, અંદર જા. આ તારી આંખમાં મારું મોત દેખાય છે. અંદર જા, જા અંદર જા. અને એ સસરાનું મોત થાય એવી કુંડલી વાળા લાલજી, તમારી જેવો મૂર્ખ્યો મારે ન જોઈએ. લીટો થઈ જાઓ.
તું થઈ જાઉં
માટે લીટો થઈ જાઓ.
અરે મરદ જેવો મરદ થઈને માથે હાથ દઈને કાં બેઠો?
કઈ માથે હાથ દઈને નો બેવું તો શું કરું?
કેમ?
આ તારા બાપે મેં બનાવેલ મારી જન્મ કુંડળી માંથી સસરાના મોતનો યોગ ઊભો કરીને મારા દાળિયા અને ખમણ ઢોકળાની ખીચડી કરી નાખી.
અરે પણ તું તો તે દિવસે મારા બાપ પાસે મારું માગું કરવા આવ્યો તો કે મારા બાપને દાળિયા અને ખમણ ઢોકળાનું માર મારવા.
આ પણ મને એમ કે તને દાળિયાનો માર ગમ્યો તો એટલે તારા બાપને બીજી વાનગીઓનો માર ગમશે, એટલે મેં દાળિયા, ખમણ ઢોકળા ને બીજું બધું માર્યું, પણ ઈ એને નો ગમ્યું. લાલી, હવે તારો બાપ તારા ને મારા લગ્ન નહીં કરે.
નહીં કરે.
હું તો મોઢામાં દાળિયા, ખમણ ઢોકળા અને બીજું બધું ભરીને આપઘાત કરીશ.
હવે એવું તે કઈ કરાય? હું હું તને બીજી જન્મ કુંડળી બનાવી આપીશ.
પણ એ બીજી જન્મ કુંડલી એને બતાવવા જાશે કોણ? મારા હાટું તારું માગું કરશે કોણ?
તું જાવજે ને.
હું?
હા,
અરે મારા ગામ ને તારા ગામ વચ્ચે ધક્કા ખાઈ ખાઈને હું છ હાથનો માણા ઘસાઈ ઘસાઈને વેઈ ટેકનો મૂળો થઈ જઈશ.
તે પ્રેમમાં થવું એ પડે.
પણ પણ તારો બાપ મને જોશે ત્યાં ધોકો લઈને ઉભો થશે.
હા, એ વાત તો સાચી. એનું શું કરવું? એ એક મારક છે. કહું અહીંયા કાનમાં કહું. હમ, બરાબર.
આ માર્ગ મને કેમ ન ઉજો? નક્કી નક્કી તું મારા હાથના દાળિયા ખાવા જ જન્મી છો. લે ખા દાળિયા.
હમ, ખવડાવ. હમ હમ.
આ આ
દેવીજી, ઓ દેવીજી, દેવીજી, અરે દેવીજી,
અલે ક્યારનો દેવીજી દેવીજી કરે છે? શું છે?
દેવીજી, દેવીજી, મારા તરફ કોઈ દિવસ પ્રેમ દ્રષ્ટિ કરો ને.
હમ, પ્રેમ દ્રષ્ટિ કરો ને. અરે શું છે પૂછ્યું એમાં તો અહીંયા ચડી ગયો, અને પ્રેમ દ્રષ્ટિ કરી હોત તો કોઈ જાણે ક્યાં પહોંચી ગયો હોત.
મળી ગયો, મળી ગયો, આજ મને અંધારામાં મળી ગયો.
કોણ મળી ગયો ગુરુજી?
અરે ભીમશંકર, તું વળી વાંદરાની જેમ ઉપર જઈને કા બેઠો? ડાળિયા વાળો કે મુઠિયા વાળો તો નતો આવ્યો ને?
ના ના ગુરુજી, એ તો હું દેવીજીને ઉચ્ચના ગુરુની દ્રષ્ટિ સમજાવતો.
અરે રામ રામ રામ, પણ તારા ઉપર નીચના ગુણી વક્ર દ્રષ્ટિ છે એનું શું? હેઠો ઉતર, હેઠો ઉતર.
અરે અંદર કબાટ તૂટી જશે.
હું આજ બહુ જ આનંદમાં છું. અરે દીવડા પ્રગટાવો, દીવડા.
એવું શું છે ગુરુજી?
અરે આજ મને જમાઈ રાજ મળી ગયા. આજ મારી લાલીનો સંસાર ઉજાળે એવો મહાપુરુષ મળી ગયો.
ક્યાં છે બાપુજી?
હમણાં જ એ મહાપુરુષના હું તમને દર્શન કરાવીશ.
એમ?
અરે દીકરા દિનમણી શંકર, આહા આહા, પધારો પધારો મહાપુરુષ. આપની જન્મ કુંડલી જોતા મને જણાય છે કે મારી પુત્રી માટે આપ જ બધી રીતે યોગ્ય છો.
પણ ગ્રહો તો બરાબર જોયા ને ગુરુજી?
ચૂપ રે કાળમુખા, મારી આંખો કદી દગો ન દે. દીકરા લાલ કુંવર, એક થાળીમાં જૂથ પ્રગટા લાવો.
જી બાપુજી,
આપણે આ મહાપુરુષની આરતી ઉતારવી પડશે.
હમણાં જ લાવી બાપુજી.
લ્યો ને, હું જ અંદર જઈને આરતી ઉતરાવી લઉં.
તમે કષ્ટ કરો માં મહાપુરુષ, અમે બાપ દીકરી આપની આરતી અહીંયા જ ઉતારીશું.
આ શું છે મહાપુરુષ?
આ આ પોથી છે, હિમાલયથી લઈ આવ્યો છું.
અને પોથીમાં?
પોથીમાં રીંગણા છે, એટલે પોથીમાંના રીંગણા, ડાયમાના દીકરા.
ડાયમાના દીકરા, હવે આ મહાપુરુષને દંડવત પ્રણામ કર, જેથી કરીને તારું નસીબ ખુલી જાય.
દંડવત પ્રણામ મહાપુરુષ.
હા, ટૂંક સમયમાં તારું શરીર વધશે.
મહાપુરુષ, મને પણ હવે એક ઝીણકો એવો આશીર્વાદ આપી દ્યો ને.
દંડવત કરો તમે.
આ આ આ આ
લે વગાડ ટોકરી.
આ મહાપુરુષ, હવે તમારા ચરણ ઊંચા લ્યો એ હું ઊભો થાઉં. આનંદ મંગલ કરો આરતી, જમાઈ રાજની સેવા, પ્રેમ થકી પુત્રી પરણાવું, જાજા પૈસા લેવા.
આનંદ મંગલ કરું આરતી,
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
બોલો જમાઈ રાજનો બોલ બોલ બોલ
ભલે.
જય.
જય. અને હવે મહાપુરુષ, જલ્દી જઈને તમારા પિતાશ્રીને કહો સગપણનો સવા રૂપિયો, નાળિયેર અને કન્યા વિક્રયની કોરિયું સાથે જલ્દી પધારે, એટલે આપણું પાકું થાય.
કોરિયું?
હા,
અરે પણ મારે તો પિતાજી જ નથી.
અરે તમારી કુંડલી જોતા જણાય છે કે તમારા પિતાનો લખલૂટ વારસો તમને મળશે. અરે તમારા પિતાજી લાંબુ જીવન જીવશે અને છતાંય કહો છો કે મારે પિતાજી નથી. આ થોડી કોરિયું મને દેવી પડે એટલે ખોટું બોલો છો?
અરે ભાઈ ના, હું સાચું બોલું છું.
તો પછી તમારી કુંડલી ખોટી કા તમે ખોટા?
હા, ના ના, એ તો હું તમારી પરીક્ષા કરતો હતો. ઠીક, લ્યો હવે હું જાઉં અને આ ઊભા થયેલ પિતાના પ્રશ્નનો નિકાલ કરવા માટેનો પ્રબંધ કરું.
પિતાનો પ્રબંધ?
હા, એટલે કે મારા પિતા તો અનંતના ઉપાસક છે, મહાન રાજ જ્યોતિષી છે. એને અહીં લાવવા માટે તો મારે કેટલાય કબાડા કરવા પડશે.
વાહ વાહ વાહ, હા તો.
ઠીક, લ્યો હવે હું સીધાઉં અને પાછો પુનઃ પધારું ત્યારે પુનઃ દંડવત પ્રણામ કરજો. હો, લ્યો ખાવ.
વાહ લાલી, તારું ને મારું ભાગ્ય.
ભીમશંકર, આ લાલીને આવતા આટલી બધી વાર કાં લાગી?
જી ગુરુજી.
આ રાજકુમારીને ફૂલો દઈને આવતા આટલી બધી વાર?
પણ બે જણા હારે પૂજા કરતા હશે ને ગુરુજી?
હા, ઈ બનવા જોગ છે.
અરે ત્રિપુરા શંકરનું ફળિયું આજ કે?
હા, આપ કોણ?
હું દિનમણી શંકરનો એકનો એક અનાથ પિતા, જ્યોતિષાચાર્ય, વેદ વિશારદ, સર્વશાસ્ત્રજ્ઞ ચંદ્રમણી શંકર.
ઓ, ધન ઘડી ધન ભાગ્ય મારા. પધારો પધારો,
પધારીએ. હા હા, બિરાજીએ.
બિરાજમાન થાવ ગ્રહસ્થ, બિરાજમાન થાવ. ભીમશંકર, વડીલની સેવા કરો.
જી ગુરુજી.
ત્યાં ત્યાં અહીં.
ઓહો, તમે તો ઘણા જ ભાગ્યશાળી પિતા છો. આવું અજ્ઞાંકિત એક વડિયું પુત્ર રત્ન પ્રાપ્ત કર્યું છે. ઓહો, નક્કી આનો જન્મ ઘોર દુકાળમાં થયો લાગે છે, જેથી શરીર સંપત્તિ ઓછી છે.
માફ કરજો વડીલ, આ મારું પુત્ર રત્ન નથી, આ મારો પટ શિષ્ય ભીમશંકર છે.
હે? ઓહો, નામ પણ ઘણું જ મજબૂત છે, ભીમશંકર.
જી,
એમને જોઈને તો ભીમને પણ ભય લાગે. વાહ વાહ. હવે સ્વીકારો આ સગપણનું શ્રીફળ અને સવા રૂપિયો.
લાવો વડીલ.
તમારા હાથમાં નહીં, આ તો તમારી પુત્રીના જ હાથમાં આપીશ.
હા,
ક્યાં છે તમારી પુત્રી?
એ આ આવી લાલી.
ઓહો ઓહો, આ તમારી પુત્રી, આ મારા દિનમણી શંકર માટેની સુકન્યા.
હા
ઓહો, ઘણી જ સુંદર છે, સર્વાંગ સુંદર છે. ઓહો, આ તમારા ગોળ ગોળ ગાલ, આ તમારા લાંબા લાંબા વાળ. મારી શરમ ન રખાય, હું તો શરમ વગરનો છું. આવો આવો, મારા ખંભે માથું મૂકો, મારા હૈયે હાથ ફેરવો.
લાલી, મુહૂર્ત વીતી જાય છે, મહેમાનને મીઠું મોઢું કરાવો.
હા, એ મોઢું મીઠું કરાવવું હોય તો તમે જ અંદર જઈને ગોળ લઈ આવો અને ગોળનું ભીલું ઉપાડવા ભેગો ભીમશંકરને લઈ જાઓ. લાલ કુંવર અહીંથી નહીં જાય.
ભલે વડીલ, જેવી તમારી ઈચ્છા. ચાલો
આઘો ખાસ આવા ચેન ઝાડા કરે છે, એમાં તારા ખોટા વાળ અને મૂછ નીકળી જશે તો?
અરે પણ તને જોઉં છું ને મારું કઈ ઠેકાણું નથી રહેતું.
એમ તો તમે આપણા ઝટ લગ્ન થઈ જાય તો સારું.
આ તો જ હારું.
ચાલો ચાલો ચાલો.
લ્યો આ સગપણનું નાળિયેર અને સવા રૂપિયો લાલ કુંવર.
લ્યો વડીલ, ગોળ ખાઓ અને મીઠા મોઢા કરો.
હા, પણ તમારા હાથે નહીં. લાલ કુંવર મને ગોળ ખવડાવે અને હું એને ગોળ ખવડાવું.
<laughs> બાકીનો છે તે તમે ખાઈ જાજો. <laughs> હવે લગ્નનું યોગ્ય મુહૂર્ત જોઈને લગ્ન મોકલજો, એટલે જાજરમાન જાન જોડીને પરણવા આવીએ. <laughs>
પણ વડીલ, આ કન્યા વિક્રયની પાંચસો કોરી તો આપવી જ પડશે.
<laughs> અરે એવી મામૂલી રકમ હું સાથે ફેરવતો નથી. તમે જોજો તો ખરા, પરણતી વખતે લગ્નના ફેરાના સમયે આઈ કોળિયુના કોથળાની પોઠું ઉતરશે, પોઠું.
ઓહો, પૂછ્યું
<laughs> લ્યો ત્યારે હવે હું રજા લઉં.
ભલે, પણ વડીલ એક પ્રશ્ન પૂછું?
પૂછો ને.
આ તમે આખે આખા સોનેરી કા થઈ ગયા?
એમાં વાત એમ છે કે એકવાર હું અમારા ઘરમાં સોનાના કુંડામાં પડી ગયો હતો. લ્યો ખાવ.
ઓહો હો, વાહ, મારી લાલી ભારે ભાગ્યશાળી છે હો. અરે ભીમશંકર, એના ઘરમાં તો સોનાના કુંડા છે, કુંડા. દિનમણી શંકર, અરે એ દિનમણી શંકર, આ માયરાય પૂરા થયા, આ ચોરીના મંત્રોય પૂરા થયા, હવે તો ફેરા ફરવાનો વખત થયો.
હા હા હા.
તોય તમારા લખપતિ બાપ પાંચસો કોરીની કોથળી લઈને કેમ ન પધાર્યા?
તમે મૂંઝાવમાં લાલીના લાડકા બાપ, મારા બાપને સમયસર આવવાની કુટેવ છે.
હા હા
જેવા તમે ફેરા ફેરવશો કે તરત આમ અગ્નિની જેમ પ્રગટ થશે, હાથમાં પાંચસો કોરી લઈને, અને તમે બળીને રાખ થઈ જશો.
હા. અરે પણ રિવાજ પ્રમાણે ફેરા ફરતા પેલા પાંચસો કોરી તો દેવી પડશે ને.
તે દઈ દ્યો ને, હું ક્યાં ના પાડું છું? એમાં ક્યાં મારા બાપની જરૂર છે?
દઈ દ્યો ને. અરે દિનમણી શંકર, આ વરરાજાના બાપ પાસેથી કન્યાના બાપને પાંચસો કોરી દેવી પડે એવો રિવાજ છે આપણે.
એમ તો તો તમે જરાય મૂંઝાવમાં.
હા
આ મારા બાપ જેમ જેમ મોડા પડશે ને એમ એમ તમને બમણી કોરિયું આપશે.
હા, બમણી
હા, તમ તમારે ફેરવો ફેરો.
એમ તો તો પછી કરો પ્રારંભ પેલા ફેરાનો.
હા હાલ્યો, હાલો ઉઠો લાલી હો.
ઉઠો. સમૂર્તમ શુભ લગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્ને ન શુભમ ભવતુ. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવા, સ્વસ્તિ ના પૂષા.
હવે હું તમને ખુલાસો કરું.
ખુલાસો?
હા, આ મારા બાપ ચંદ્રમણી શંકર જે હતા ને તે પણ હું હતો.
હા
હા, આ દિનમણી શંકર પણ હું છું.
હા
અને પેલો દાળિયા વાળો ને ખમણ ઢોકળા વાળો જે હતો ને તે પણ હું જ છું.
હા
તમારે જોવું હોય ને તો જોઈ લ્યો.
હા, તો પછી હું કોણ છું?
તમે મૂર્ખ ના શિરોમણી.
લ્યો ખા દાળિયા, ખા ખા.
ખાવ ખાવ.
આવ્યો અલબેલો જુઓ થઈને તૈયાર, થઈને તૈયાર, જુઓ થઈને તૈયાર, થઈને તૈયાર. કેસરિયો.